વિનંતી છે, બધા એક સરસ મજાની ગાડી બનાવશે અને મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે. જે મારી સૂચનાનું પાલન નહીં કરે એને એના પાડોશીના હમ છે. મુંબઈથી ગાડી હેડી રે ઓ દરિયા લાલા, મુંબઈથી ગાડી હેડી રે ઓ દરિયા લાલા, તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા લાલા.
મુંબઈથી ગાડી આવી રે, કોનું ખોખું લાવી રે. તો સારો યુટ્યુબ ફેમિલી, આપણે જે આઇસ્ક્રીમ કોન લઈને આવી ગયા છે નવા ચેલેન્જમાં, અને આમાં આપણે જે આઇસ્ક્રીમ કોનનો ચેલેન્જ કરવાનો છે તેમાં 1000 રૂપિયાનું ઇનામ રાખેલું છે. જે કોઈ વિનર થશે તેને રોકડું ઇનામ આપવાનું છે. તો ચાલો સેટઅપ તૈયાર કરી લઈએ અને 5 મિનિટનું ટાઈમર લગાવી દઈએ. તો વિડીયો આગળ જોતા રહીજો.
એ કેમ ભટકાસ?
એ તું હું લે મને ભટકાણો?
તું જાસ ક્યાં?
હું ગમે હતો, તું કોણ છો?
તું રેવા દેવો, મારે બહુ લાગવા ગયા કહી દીધી છે.
હે, અરે તારી લાગવા કઈ ઘરે તું અને હું લેવા આવ્યો?
તું જાસ ક્યાં એમ કે તો મારે બાવળિયા સુધી લાગવાગ છે હો.
આયા રહ્યો રહ્યો, આમ મેકો મેકો, તમે આમ હા હતા રહ્યો, હા હતા રહ્યો, હા હતા.
કે એને કહી દો
ભાઈ આ કાટલો પકડી લીધો એને.
તમે પેલા મેં તમને મિસ કોલ માર્યો હતો, તમે હા હતા રહ્યો.
એમ છે,
એવું છે
આ તમને ખાવા બોલાય, બાજવાની જ બોલાયા.
તે
તો ચેલેન્જમાં મેં તમને ફોન કર્યો હતો.
વાહ હાટુ યા ભાઈ છે મારી આમાં.
એટલે હા, બાજવાની રેવા દો,
એને કીજો કાટલો ન પકડે.
એને કહી દીજો ફોન કરીશ હો, મારે લાગભગ બહુ વાગી છે.
બાજવાની રેવા દો, તમે ખાવાની કરો.
હા એમ એમ
હા, બીજું તમે રેવા દો, ખાવાની કરો.
તો હમણાં ખબર મોરે મોરો આજ તો લઈ લેવાનો છે.
અરે જોવી છે.
સાંભળો મારી વાત સાંભળો, 5 મિનિટનો ટાઈમ છે અને 5 મિનિટમાં જે વધારે કોણ ખાઈ જશે ને એને 1000 રૂપિયા રોકડા આપવાના છે.
હા હા હા, કાંઈ વાંધો ને, ભલે આપણે મોજ કરો, જીતવાનું તો આપણે જ છે.
અને આ તમને અત્યારે ઓપન ચેલેન્જ છે હો જોવા વાળાને.
કાંઈ વાંધો નહીં. હા હા,
મોરે મોરો આપણે તમે તમારા સગાવાલા જેટલા હોય એટલા લેતા આવો.
મોકલી દીજો.
ચેલેન્જમાં હો પાછા ડખા નથી કરવાના.
મૂકો ભાઈ, મૂકો તમ તાર.
હાલો, હું આમ વ્યો જાઉં છું, તમે અહીંયા ચાલુ કરો, હું પણ જોઉં છું.
હા,
હાલો તો કરવી શરૂ.
અરે હાલો, કરો ટાઈમ ચાલુ.
તો હાલો આ માંડ્યો ટાઈમ. હાલો રેડી.
તું પોકરણગઢ વિયો જા, હું ખાઈ લઉં અહીંયા કોન.
તું ઘરે વયો જા, તું નહીં જીતે ગો મારી સામે. હજે કહું છું, હારી જા.
ખાવા દે પછી બાઈક છું.
કાંઈ વાંધો નહીં. તારે જ્યારે મારે ચેલેન્જ કરવાનું ત્યારે વી આવજે, હારવી તો હું તને જ દઈશ.
એમ.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
કોણ કેવું બિચારો, જગદો કેવું જાણો, હું ખાવાનો અરેડો દોરા હું જીતાણો.
પણ હારી ન જાતો ને તારા ડાયલોગ બધા ફેંક જશે, કોઈક દાંત કાઢશે તારા.
અરે એ અહીંયા નહીં હો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
જોજો ટાઈમ જોજે તું.
જો તું ટાઈમ
જોવાનો પૂરો થઈ ગયો.
ન આવે.
આ લો ઉભું રાખ્યું 10 મિનિટ 10 સેકન્ડ.
લે પણ ભારે કર્યો તો હું હારી જાઉં ને તારી આમાં.
તો પછી
તોય મારા કાંઈ દઉં લે બસ ને, ભલે ટાઈમ હારી જાઉં તોય હું આ ખૂટવાડે દઉં. જો તું
નમાવાનું કામ નહીં હો.
કાંઈ વાંધો નહીં.
મેં તને કીધું તું રેવા દે, મારે લાગ વાગ છે બહુ આગે સુધી.
અરે ભલે હવે તો મારે આ નથી ખાવો તારો ફોન લે.
આ વાત ઠેઠ મુંબઈ સુધી જાહે, આ વાત ઠેઠ અમદાવાદ સુધી જાહે. આખી મારી નાઈટ ને ભેગી કરું. તું જો,
કાંઈ વાંધો નહીં, તું તાર કરજે.
મારી નાઈટ નો નંબર છે 99199, મોડું ઉઠાણું 999.
લે આ ભારે કરી દીધો તો તારો નંબર એ બહુ જબરો.
ગમે એને જ્યારે જરૂર પડે ત્યારે તમે તમાર ફોન કરજો. આપણી નાઈટ નવરી જ છે.
વાહ,
રેડી? હાલો ભાઈ, રેડી. હું જીતી ગયો છું.
તો હવે અમે ઘર ભેગી ના થઈ જઈએ ને.
તમે તમારે આવજો અને તમે તમારે જેટલા હગાવાલા હોય એને લેતા આવજો.
કાંઈ વાંધો નહીં, અગલા ચેલેન્જમાં જો તું તારી આમાં હું તને ધરવી દઉં.
કાંઈ વાંધો નહીં, આવજો.
તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું છે તેમ આ ભાઈ ચેલેન્જ જીતી ગયા છે અને આ ભાઈ દોઢ કોન વધારીને હારી ગયા છે. તો તમને ભાઈ ધન્યવાદ છે અને તમને ઇનામ આપવામાં આવે છે 500ની બે કડકડતી નોટો.
એમ કાંઈ વાંધો નહીં.
હા, અને
અલ્ફા ચેલેન્જ હોય ને એટલે મને મિસ કોલ ન મારતા, ફોન કરજો.
કાંઈ વાંધો નહીં, પણ તમે આવીને બાંધતા નહીં.
હા, નકર અમારે મોરો મોરો થઈ જાય
ના ના, હવે તમારી સામે ચેલેન્જમાં બીજા ભાઈ આવશે, પછી તમે મૂંઝાતા જ નહીં.
એમ. કાંઈ વાંધો નહીં,
અને આવા નવા લોકોને હસાવતા રહીજો અને ખાવાના ચેલેન્જ કરતા રહીજો. અને આપણે યુટ્યુબ ફેમિલીને કહી દો જરા
કાંઈ વાંધો અને આ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરે ને એને એના પાડોશીના હમ છે. રેડી?
હા હા
બધાય સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર તો બહુ કરજો અને કોમેન્ટમાં જરીક કીજો કે હવે અમે નવા વિડીયો કયા લાવી.
હા,
રેડી?
બરાબર છે.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.